શું આપના પગ દુખે છે? પગમાં ખાલી ચડી જાય છે, નસ પર નસ ચડી જાય છે, પગના તળિયા છે ઠંડા રહે છે, લોહીનું પરિભ્રમણ છે અટકી ગયું છે, તો આ બધાનો જ એક સરળ અને એટલો જ અસરકારક આપણે ઉપાય કરીશું લેગ ટેપિંગ એક્સરસાઇઝ, જે લોહીનું પરિભ્રમણ પણ વધારશે અને આ બધા જે સમસ્યાઓ છે તેમાં રાહત આપશે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર, હું છું Kanan Mankad. Tapping exercise શરૂ કરતા પહેલા આપણે થોડું વોર્મઅપ કરી લઈએ. જો પલંગ પર, સોફામાં, નીચે ક્યાંય પણ બેઠા બેઠા થોડા પગને ત્યાં ને ત્યાં જ ચલાવવાના છે. પંદર થી વીસ વખત તમારે આ રીતે કરી લેવાનું, જેનાથી જો પંદર થી વીસ વખત એટલે તમારું શરીર છે થોડું વોર્મ થઈ જશે. અત્યારે આપણા બધાની જીવનશૈલી થોડી બદલાઈ ગઈ છે, વધારે સમય ઊભા રહેવાનું થાય છે, વધારે સમય સુધી બેસવાનું થાય છે, ખૂબ ચલાઈ ગયું છે, તો પગની નાની મોટી સમસ્યા છે એ દરેક ઉંમરનાને થતી હોય છે. પરંતુ આ થેરાપીનો ફાયદો એ છે કે કોઈ પણ ઉંમરના વ્યક્તિ છે આરામથી કરી શકે છે. તો આપણે પગની શરૂઆતથી પગના અંત સુધી દરેક જગ્યાએ ટેપિંગ કરશું અને દરેકને પોતાના અલગ લાભ છે, તો આપણે ચર્ચા પણ કરતા જશું, સાથે મારી સાથે એક્સરસાઇઝ પણ તમારે કરવી હોય તો કરતા જજો. કોઈ પણ કમ્ફર્ટેબલ જગ્યાએ આવી રીતે પગને ખોલીને બેસવાનું છે. સૌ પ્રથમ આપણે થાઈસથી શરૂઆત કરશું. ચલો, જો થાઈસમાં કઈ રીતે તમે આ હું બેઠા બેઠા દેખાડું છું, કારણ કે મોટી મોટી ઉંમરના લોકોને પણ આ સમસ્યા છે, તો તે લોકો લાંબો સમય સુધી ઊભા નથી રહી શકતા, માટે તમે ઊભા રહેવો હોય તો ઊભા પણ કરી શકો અને બેઠા બેઠા. જો સિમ્પલ થાઈસના દરેક ભાગ, બહારના ભાગ, અંદરના ભાગમાં ટેપિંગ, એકદમ હળવે હાથે નહીં, આ રીતે કપ બનાવી અને પેલા દસ થી બાર વખત અંદરના ભાગમાં ઇનર થાઈસ અને આઉટર થાઈસ. જો આ રીતે જેટલું તમારા થાઈસના મસલ સ્ટ્રોંગ હશે એટલું તમારા નીઝ પર ભાર ઓછો આવશે. જેને બેઠા બેઠા જોબ હોય, લાંબા સમય સુધી ઊભવાનું હોય તો તેને પગ જકડાઈ જાય છે, આ ભાગ છે જકડાઈ જાય છે, અથવા તો વધુ વ્યાયામ કરે છે, ઉઠ બેસ કરે છે તો તે લોકોને તકલીફ પડે છે. તો આ સિમ્પલ ટેપિંગ છે તમારું લોહીનું પરિભ્રમણ છે વધારી દેશે. તો સળંગ હવે દસ વખત કરીએ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બહારની તરફ એન્ડ રિલેક્સ. આવીએ કાફ મસલ્સ પર, પિંડી ઉપર. તો હવે પિંડીને આપણું બીજું હૃદય કહેવાય છે. જો પિંડી ઉપર ટેપિંગ કરીએ છીએ તો આપણું લોહીનું પરિભ્રમણ છે એ ત્રણ ગણું થઈ જાય છે. ખાસ કરીને જો આ રીતે પિંડી છે એ એકદમ હળવી રહેવી જોઈએ. ડાયાબિટીસના દર્દીઓ છે તે લોકોને આ ભાગ છે ખૂબ દુખતો હોય છે, તો તે લોકોએ તો રોજ ટેપિંગ કરવાનું. ઘણી લેડીઝને રાત પડે પગ પછાડવા પડે એટલો દુખાવો થતો હોય છે, તો તે લોકો માટે પણ આ ખૂબ લાભદાયી છે. જો આ રીતે પણ કરી શકો. વેરિકોઝ વેઇનની તકલીફ છે અથવા તો શરૂઆત થઈ ગઈ છે તે લોકો માટે સરસ છે. પગ ઠંડા રહે છે તે લોકો માટે પણ સરસ છે. જો આ રીતે તમે એક હાથે પણ કરી શકો, એકદમ ટેપિંગ કરવાનું. જે લોકોને લાંબા સમય સુધી ઊભવાનું હોય, ખૂબ વોકિંગ થઈ ગયું છે અને ત્યારબાદ પગ દુખે છે, ત્યારે પણ તમે અહીંયા મસાજ કરી શકો. પગની આગળના ભાગમાં એક જાડો ભાગ હશે તો તમે આ ઊભા ઊભા છે અને બેઠા બેઠા કોઈ પણ રીતે કરી શકો. જો આ રીતે પગ તરફ છે એ બ્લડ ફ્લો વધારે છે, તમે આવી રીતે ઊભા ઊભા પણ એક હાથે કરી શકો અને બંને હાથે. પગમાં ટાઇટનેસ છે, સ્ટીફનેસ છે તો એ પણ ઘટાડે છે. ઘણાને પગમાં સોજા રહે છે, પગમાં પાણી ભરાય છે તો તેમાં પણ તકલીફ થાય, તેમાં રાહત આપશે. હવે બંને હાથે આ રીતે સિમ્પલ. હવે આગળ પાછળ બંને જેટલા પણ તમારે થયું છે આગળ, તમે આ રીતે કરી શકો. હાથ દુખે જરૂરી નથી, તમારે સળંગ વચ્ચે વચ્ચે રેસ્ટ લેતા જવાનું અને આ રીતે ટેપિંગ કરતા રહેવાનું. જેવી રીતે હાથમાં આપણે ટેપિંગ એક્સરસાઇઝમાં જોયું હતું કે આર્મપીટમાં તમે ટેપિંગ કરો છો તો શરીરના ટોક્સિન છે બહાર કાઢે છે, હાર્ટ હેલ્થ છે, લંગ્સ હેલ્થ છે સુધારે છે. એવી જ રીતે આ ગોઠણની પાછળ ખાસ કરીને અહીંયા ટેપિંગ કરવાથી આપણા શરીરના ઝેરી તત્વો છે એને બહાર કાઢે છે. તો કઈ રીતે તમને નથી ફાવતું તો તમારે ઊંધા સૂઈ જવાનું અને બીજા પાસે ટેપિંગ કરવાનું, અથવા તો ઊભા ઊભા, અથવા તો મારી જેમ રીતે બેઠા બેઠા. જો અહીંયા એક્ઝેક્ટ તમે ગોઠણની નીચે પાછળ જોઈન્ટ ઉપર કરશો, શરીરના ખરાબ તત્વો બહાર નીકળશે, ગોઠણ દુખતા હોય તેમાં રાહત આપશે. ખાસ કરીને લેગ સ્વેલિંગ છે પચાસ ટકા જેટલું ઓછું થાય છે. ઘણા લાંબા સમય સુધી બેસવાની જોબ હોય, પીસીઓડી, પીસીઓએસ છે, હોર્મોન્સની તકલીફ, થાઇરોઇડ છે, બધામાં તમને લેગ સ્વેલિંગની સમસ્યા હોય તો તમને દરેકમાં છે રાહત આપશે. એ એન્કલ જોઈન્ટ તરફ તો આ રીતે તમે પેલા સિમ્પલ દુખતા હોય તો તમે ગોળ ગોળ ક્લોકવાઇઝ એન્ટી ક્લોકવાઇઝ ફેરવી પણ શકો છો. જેમ હથેળીમાં આપણું આખું શરીર છે એવી જ રીતે પગના તળિયામાં આપણું આખું શરીર છે. તો હવે તો શિયાળો શરૂ થઈ ગયો છે, તો તમારે તલનું તેલ લગાડી માલિશ કરી અને પછી ટેપિંગ કરશો તો તમને ડબલ બેનિફિટ મળશે. એમાં પણ તમે જો આ સવારના કુમળા તડકામાં કરશો તો તો તમારે પગની સમસ્યા છે પચાસ થી સાઠ ટકા દૂર થઈ જશે. તો પેલા પાછળના ભાગમાં પણ કરી શકાય અને આ રીતે એવી જ રીતે આગળના ભાગમાં અને પાછળના ભાગમાં જો કન્ટિન્યુઅસ તમારે કરશો, અહીંયા કામ કરશો, થશે શરીરના આખા ભાગ પર અથવા તો પગમાં પણ તમને ખૂબ મજા આવશે. બસ એવી જ રીતે બીજા પગમાં આ જ રીતે તમારે કરવાનું છે. હવે તમારે આવો એક એક પગનો સમય નથી તો તમારે આ રીતે ઢોલક તાલી પણ કરી શકો. બંને પગના પંજા છે નીચે ને કન્ટિન્યુઅસ તમારે સો તાલી, એકસો આઠ તાલી છે એ આ રીતે પાડશો તો તમારા શરીરના છે એ દરેક અવયવો છે ખૂબ સરસ રહેશે. છેલ્લે શું કરવાનું, ખાલી અમુક સેકન્ડ્સ માટે આખા પગમાં છે ટેપિંગ કરી લેવાનું. જે જે ભાગ ઉપર આપણે જાણ્યા ફાયદાઓ, બસ એ ભાગ, ઇનર થાઈસ છે, આઉટર થાઈસ, ગોઠણ, એની નીચેનો ભાગ અને આ રીતે. હવે જે લોકોને કમર દુખે છે તો આ કર્વ છે ત્યાં સતત ટેપિંગ કરવાનું. સમય ઓછો છે એટલે મેં ઓછી વખત કર્યું છે, તમે ઓછામાં ઓછી દસ થી પંદર મિનિટ કરી શકો. તમે દસ મિનિટ કરશો તમારું શરીર છે ગરમ થઈ જશે, કારણ કે આપણો લોહીનો પ્રવાહ છે એકદમ સરસ રીતે ફરવા માંડ્યો છે. તો જે લોકો વધારે વ્યાયામ નથી કરી શકતા, ચાલી દોડી નથી શકતા, પૂરતો સમય નથી, તો તે લોકો છે આ ખૂબ જ સરળ છે, એ આરામથી ઘરના કોઈ પણ ખૂણામાં કરી શકો છો અને તમારી તબિયતને પણ સરસ રાખી શકો છો. આશા રાખું છું આ વિડીયો આપને પસંદ પડ્યો હશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.